Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ નિકોદેમસને સ્નાન સંસ્કારથી થતા નવા જન્મને સમજાવે છે. શું હું મારા સ્નાન સંસ્કારથી થયેલા નવા જન્મ અનુસાર જીવું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રણ, કડી સાતથી પંદર.
એટલે તમારે નવેસરથી જન્મ લેવો જોઈએ એમ હું કહું એથી નવાઈ પામવાની જરૂર નથી. પવન મરજીમાં આવે તેમ વાય છે, એનો અવાજ સંભળાય છે, પણ એ ક્યાંથી આવે છે અથવા ક્યાં જાય છે એની ખબર પડતી નથી. એવી જ રીતે આત્મામાંથી થતો જન્મ પણ અકળ છે.
નિકોદેમસે કહ્યું.
એવું શી રીતે બને?
ઈસુએ કહ્યું.
ઇસરાયેલનો ગુરુ થઈને તને આટલી ખબર નથી? હું તને સાચે સાચ કહું છું કે અમે તો જાણીએ છીએ તે કહીએ છીએ અને જે નજરે જોયું છે તેની સાક્ષી પૂરીએ છીએ, પણ તમે અમારી સાક્ષી સ્વીકારતા નથી. મેં તમને આ પૃથ્વીની વાતો કહી છે તે પણ તમે માનતા નથી, તો હું સ્વર્ગની વાતો કહીશ તે તમે શી રીતે માનવાના હતા? સ્વર્ગમાં તો કોઈ ગયું નથી સિવાય એક માનવપુત્ર, જે સ્વર્ગમાંથી ઉતરી આવેલો છે અને સ્વર્ગમાં જ જેનો વાસ છે. મોશેએ જેમ અરણ્યમાં સર્પને ઊંચો કર્યો હતો તેમ માનવપુત્રને પણ ઊંચે ચડાવવાની જરૂર છે, જેથી જેને એનામાં શ્રદ્ધા હોય તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય.
Sneh na Spandan, Spandan.
ઈસુ નિકોદેમસને સ્નાન સંસ્કાર દ્વારા થતા નવા જન્મની વાત સમજાવે છે. આપણો જન્મ એ આપણા મમ્મી પપ્પાને કારણે, તેઓ બંને માનવો, એટલે આપણો જન્મ આપણને માનવનું જીવન આપે છે. આપણા જન્મ પછી આપણો સ્નાન સંસ્કાર કરાવવામાં આવે છે. તે વખતે આપણામાં પવિત્ર આત્મા કાયમનો વાસો કરવા પધારે છે. પવિત્ર આત્માના કાયમી વાસને કારણે આપણો નવો જન્મ થાય છે. હવે આપણે ઈશ્વરના સંતાન બનીએ છીએ. આપણો નવો જન્મ એટલે કે સ્નાન સંસ્કાર આપણા બાળપણમાં થયો હતો, તો કેટલાક ભક્તોનો નવો જન્મ મોટી ઉંમરે થયો હતો.
ઈસુ આ નવા જન્મને સમજાવવા પવનની ઉપમા આપે છે. પવન પોતાની મરજી મુજબ વાય છે. પવિત્ર આત્મા પણ પોતે ઈચ્છે એ બાળકમાં, એ માનવમાં સ્નાન સંસ્કાર દ્વારા પ્રવેશે છે. પવનનો અવાજ સાંભળી શકાય છે, પણ પવન ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે એ ખબર પડતી નથી. હા, એ પવનનો અનુભવ થાય છે. પવિત્ર આત્માનો પણ અનુભવ થાય છે, પણ આ પવિત્ર આત્મા છે એવું આપણે બતાવી શકતા નથી. ઈસુની વાતોમાં બુદ્ધિજીવીઓને વિશ્વાસ બેસતો નથી. નિકોદેમસ આવો એક બુદ્ધિજીવી છે. પ્રભુને સમજવા અને પ્રભુનું કહેવું સમજવા બુદ્ધિની જરૂર પડતી નથી. ઈસુ આપણને આ પૃથ્વીની અને સ્વર્ગની વાતો કહે છે. આપણા જીવનમાં જે કોઈ બનાવો બને છે એ દ્વારા ઈસુ આપણી સાથે વાત કરે છે. એ બનાવો આપણા મૂલ્યાંકન અનુસાર સારા પણ હોય અને ખરાબ પણ હોય. આપણે ઈસુને સાંભળવા પ્રયત્ન કરીએ તો આપણને એ બનાવનો અર્થ સમજાશે. ઈસુ આપણ દરેકને પ્રેમ કરે છે. એ પ્રેમ આપણા જીવનમાં બનતા બનાવોમાં વ્યક્ત થાય છે. ઈસુનું આ પૃથ્વી પરનું માનવ જીવન પૂરું થાય છે ક્રુસારોહણમાં. ઈસુનું ક્રૂસ ઉપર મરી જવું એ ઈસુના મારા પરના પ્રેમની પરાકાષ્ઠા છે. મારે એ પ્રેમને સ્વીકારવાનો છે. એ પ્રેમનો સ્વીકાર એટલે ઈસુમાં શ્રદ્ધા. ઈસુમાં શ્રદ્ધા એ જ નવું જીવન.
હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું.
હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું, તારે મંદિરે આવું, તારે મંદિરે આવું, તારે શરણે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું, હે મારા પ્યારા પ્રભુ. તારે ભરોસે હું આવું, તારે ભરોસે હું જીવું, તારે ભરોસે હું આવું, તારે ભરોસે હું જીવું. આયખું મારું તુજમાં વીતે, આયખું મારું તુજમાં વીતે, ઝંખના એવી મુજ હૃદયે. હૃદયના રાજા ઈસુ, હૃદયના રાજા ઈસુ, જીવતર ગાન હું ગાઉં. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું, હે મારા પ્યારા પ્રભુ. નઠોર મનડું છે મારું, સ્વાર્થી દિલડું છે ખારું. નઠોર મનડું છે મારું, સ્વાર્થી દિલડું છે ખારું. સ્વચ્છ કરી દે કૃપા કરીને, સ્વચ્છ કરી દે કૃપા કરીને, સ્નેહ ભરી દે મહેર કરી. પ્રેમાળ પ્યારા પ્રભુ, પ્રેમાળ પ્યારા પ્રભુ, પ્રેમના પગલે હું ચાલું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું, હે મારા પ્યારા પ્રભુ. દિલમાં રહેજે હે ઈસુ, અંતરે વસજે હે વિભુ. દિલમાં રહેજે હે ઈસુ, અંતરે વસજે હે વિભુ. જીવન ભરનો સાથ આ તારો, જીવન ભરનો સાથ આ તારો, ઉગારશે મને પ્રેમ ભરી. શાંતિદાતા હે ઈસુ, શાંતિદાતા હે ઈસુ, જીવન તુજને હું ધરું, હે મારા પ્યારા પ્રભુ. તારે મંદિરે આવું, હે મારા પ્યારા પ્રભુ. તારે મંદિરે આવું, હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું, હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું, તારે મંદિરે આવું, તારે મંદિરે આવું, તારે શરણે આવું, હે મારા પ્યારા પ્રભુ. તારે મંદિરે આવું, હે મારા પ્યારા પ્રભુ.